વલસાડ જિલ્લાના પારડીના રોહિણા ગામ માટે આજે રાહતના સમાચાર સમાવ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી જે દીપડાના ફફડાટને કારણે ગ્રામજનોની રાતની ઊંઘ હરામ થઈ ગઈ હતી, તે આદમખોર દીપડો આખરે પાંજરે પુરાયો છે. વન વિભાગની ટીમને મળેલી આ મોટી સફળતા બાદ રોહિણામાં હવે ભયનો માહોલ ઓછો થયો છે. પારડીના રોહિણામાં વન વિભાગની મોટી સફળતા, આદમખોર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ લીધો રાહતનો શ્વાસ. પારડી, વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રોહિણા ગામે છેલ્લા ઘણા સમયથી ફેલાયેલા દીપડાનો ફફડાટ આખરે દૂર થયો છે. વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલા વ્યૂહાત્મક પાંજરામાં ગત રાત્રિએ એક કદાવર દીપડો કેદ થઈ જતા તંત્રએ મોટી સફળતા મેળવી છે. ભયના ઓથાર હેઠળ રહેતું રોહિણા ગામ. છેલ્લા કેટલાક દિવસોથી રોહિણા ગામના દીપમાળા ફળી અને તેની આસપાસના વિસ્તારોમાં દીપડાની અવરજવર વધી ગઈ હતી. દીપડાના સતત દેખા દેવાથી સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ હતો. ખેડૂતો ખેતરે જતા ડરતા હતા અને રાત્રિના સમયે લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. ખાસ કરીને નાના બાળકો અને પશુઓની સુરક્ષાને લઈ ગ્રામજનો અત્યંત ચિંતિત હતા. ગ્રામજનોની રજૂઆતને ગંભીરતાથી લઈને વન વિભાગે તાત્કાલિક એક્શન લીધા હતા. વન અધિકારીઓની ટીમે દીપમાળ ફળિયામાં દીપડાની અવરજવરવાળા માર્ગ પર શિકાર સાથેનું મજબૂત પાંજરું ગોઠવ્યું હતું. વનકર્મીઓ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવ્યું હતું, જેનું પરિણામ ગત રાત્રે જોવા મળ્યું હતું. શિકારની લાલચે દીપડો પાંજરામાં પ્રવેશતા જ લોક થઈ ગયો હતો. પકડાયેલા દીપડાનું પ્રાથમિક મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. તેની ઉંમર અને સ્વાસ્થ્યની તપાસ કર્યા બાદ તેને માનવ વસ્તીથી દૂર સુરક્ષિત ઊંડા જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. દીપડો પકડાતા જ ગામમાં જાણે ઉત્સવ જેવો માહોલ છવાયો હતો. લોકોએ વન વિભાગની ટીમનો આભાર માન્યો હતો. જોકે વન વિભાગે હજુ પણ ગ્રામજનોને સાવચેત રહેવા અપીલ કરી છે.